નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લા વડા મથકમાં લુણાવાડા એસટી ડેપો ખાતે બ્રહ્માકુમારી જ્યોત્સના દીદી અને અન્ય બહેનો દ્વારા રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં લુણાવાડા ડેપો મેનેજર જાગૃતિબેન ગણાવા, ડેપોના એટીઆઈ બહાદુરસિંહ, જુનિયર આસિસ્ટન્ટ સાહેબાભાઈ ડામોર તેમજ ડેપોના ડ્રાઈવર, કંડક્ટર ભાઈઓ અને બહેનોએ રાખડી બંધાવી, મોં મીઠું કરી સૌએ રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી.
આપનું રક્ષણ કરવા માટે. શેનાથી રક્ષણ? તો કે આપણે એક એવું વાહન ચલાવીએ છીએ આપણે, જે આપણી જવાબદારી છે. આ દુનિયાની અંદર એક ડૉક્ટરને એક ઈશ્વર માનવામાં આવે છે અને બીજા નંબરમાં ડ્રાઈવર ભાઈને ઈશ્વર માનવામાં આવે છે. કારણ બ્રહ્માકુમારી બધા આવી બહેનો, આપણો ડ્રાઈવર ભાઈઓ, કંડક્ટર ભાઈઓ અને અન્ય સ્ટાફ મિત્રો, આપ સૌને ખબર હશે કે દર વર્ષે આ બ્રહ્માકુમારી તરફથી આપ સૌને રક્ષાબંધન.